આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી, સુરત. સુરતના અમરોલી વિસ્તારમાં પરિવારનો સામૂહિક આપઘાતની ઘટના સામે આવી. એન્ટેલિયા ફ્લેટમાં રહેતા પરિવારે સામૂહિક આત્મહત્યા કરી હોવાની માહિતી સામે આવી. 50 વર્ષીય માતા પિતા અને 30 વર્ષીય પુત્રે ઝેરી દવા ગગડાવી જીવન ટૂંકાવ્યું. આ ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો પીએમ અર્થે મોકલી આપવામાં કાર્યવાહી કરી હતી. ઘરમાંથી એક સુસાઇડ not મળી આવી હતી. પરિવારે આર્થિક સંકળામણમાં પગલું ભર્યું હોવાનું પ્રાથમિક અહેવાલ જાણવા મળેલ છે. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર મૃતક પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને તેના પર દેવું થયું હતું. અમરોલી પોલીસને ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે. પ્રાથમિક તપાસ અનુસાર પરિવાર આર્થિક સંકળામણથી ઝઝૂમી રહ્યો હતો, આથી કંટાળીને આ પગલું ભર્યું હોય તેવું જણાઈ રહ્યું છે. પોલીસે મૃતદેહના પીએમ અર્થે મોકલ્યા છે. મૃતકના સગા સંબંધીઓ અને પડોશીઓની પૂછપરછ પોલીસ ખાતા દ્વારા હાથ ધરવામાં આવી છે. મૃતક પુત્ર બેંક લોનનું કામ કરતો હતો. દેવું થઈ જતા વ્યાજે લીધેલા રૂપિયાની ઉઘરાણી માટે લેણેદાર હેરાન કરતા હોવાથી જીવન ટૂંકાવ્યું તેવું પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે. આગળની તપાસ પોલીસ ખાતું કરી રહી છે. રિપોર્ટર કાકુ, સુરત.
મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો. એનો છોકરો બી હીરાનું જ કરતો, પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા. હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કાંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક 50,000 રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે નો એ તો આમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી.
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા?
મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ 2 તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે 2000 રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.